ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. આ ચાર મોટી ભવિષ્યવાણીઓ જે આખા મહિનાની એપ્રિલમાં થવા જઈ રહી છે. મકર રાશિને શું ધ્યાનમાં રાખવાનું છે, શું ધ્યાનમાં નથી રાખવાનું, ચાર મોટી ભવિષ્યવાણી એની સાથે ઘટિત થવા જઈ રહી છે. તેના કારણો શું છે, તે કેવી રીતે કેવી રીતના બચવું જોઈએ, એ કેનાથી બચવું જોઈએ, શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, એ તે આ વિડીયોમાં વિડીયોના બનાવેલો છે. કહીએ તો મકર રાશિ ઉપર જ આ વીડિયો બનાવવામાં આવ્યો છે. તો ખાસ કરીને જોઈએ તો આ એપ્રિલ મહિનો છે જેને આ ચાર ભવિષ્યવાણી જોવા મળે છે. મિત્રો, એપ્રિલ મહિનો પૂરેપૂરો જોઈએ તો મંગળની નીચી સ્થિતિ ધરાવે છે. તો આ ચાર ભવિષ્યવાણીઓ ગત થવા જઈ રહી છે. તમને ખાસ કરીને જણાવી દઈએ કે એપ્રિલના પછી પૂરો એપ્રિલનો મહિનો, એના પછીના પણ સાહીઠ દિવસ સુધી મંગળ પોતાની નીચે નીચે કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યું છે, જેની બહુ ઊંડામાં ઊંડી અસર તેને જોવા મળશે. જે બાર રાશિઓ છે તેની અંદરમાંથી એક રાશિ છે તેમાં વધારે જોવા મળશે. તે કઈ રાશિ છે તો તે મકર રાશિ. કેટલીક એવી રાશિઓ છે જેને મંગળ સ્થિતિ હોવાના કારણે એપ્રિલ પછીની સાઠ દિવસ દરમિયાન પૂરેપૂરો રેકોર્ડ તોડશે, રેકોર્ડ બ્રેક કરશે. તમારે તમારે આ વીડિયો અંત સુધી જોવાનો છે. મકર રાશિ ખાસ કરીને તેને જ આ વીડિયો નિહાળવાનો છે. મકર રાશિ ઉપર જ પૂરો વીડિયો બનાવવામાં આવ્યો છે. તો વીડિયો પહેલીવાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મીમાં લખો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બન્યા રહે. અને જે મકર રાશિના જાતકો છે તેને પણ રસપ્રદ વીડિયો રહેવાનો છે. તેને ખાસ કરીને જણાવી દઈએ કે એપ્રિલ પછી પણ તેને સાઠ દિવસ સુધીમાં મંગળ સ્થિતિમાં રહેવા જોવા મળશે. મકર રાશિના જાતકો પર મંગળનો પ્રભાવ ઓછો થવા જઈ રહ્યો છે, જેના કારણે તેમના જીવનમાં ઘણી ઘણી વિપરીત અસરો પણ જોવા મળશે અને સારી સારી અસરો પણ જોવા મળશે. એપ્રિલ મહિના એટલે કે મંગળના રહેવાથી કર્ક રાશિમાં ગોચર કરશે, જે ઘણી બધી રાશિઓને ફાયદાકારક સાબિત થશે, પણ મકર રાશિનો અલગથી એક ફાયદો છે. આ રાશિઓ માટે આર્થિક સ્થિતિ, સમાજમાં સમાજમાં માન સમાજમાં માન સમાજ આધ્યાત્મિક પ્રગતિ કાર્ય જોવા થઈ રહ્યું છે, જેને તેમને અપેક્ષા હતી. જેટલા પણ મકર રાશિના લોકો છે જેને અપેક્ષા છે તેની ખરી ઉત્તર જે મંગળ છે સાઠ દિવસ સુધી તેમની નીચી સ્થિતિમાં રહેશે, કારણ કે મકર રાશિના જાતકો માટે સારામાં સારો ઉત્તમ આજ કહેવાય છે. જેટલા પણ મકર રાશિના લોકો છે તે જ્યોતિષ ગ્રહની વાત કરીએ તો સેનાપતિ મંગળને ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ માનવા ગ્રહ માનવામાં આવે છે. મકર રાશિના જેટલા પણ લોકો છે તેના શરીરને ખાસ કરીને સારા પરિણામ જોવા મળશે મળી શકે છે. તેમનું શરીર સારું બની શકે છે. તેમને ધ્યાન રાખવાનું છે કે બહાર જમવામાં, ખાવામાં, પીવામાં અને આહાર લેવામાં મિત્રો, કારણ કે એક રીતે જોઈએ તો શરીરને રક્તની જેમ જરૂર છે તે જ ગ્રહ તમને ગ્રહો છે તે મંગળને રક્ત ગ્રહ કહેવાય છે. મંગળની આત્મવિશ્વાસ વધારે છે, હિંમત વધારે છે, ઉર્જા વધારે છે, વીરતા વધારે છે, ભાઈચારો વધારે છે જેના રાશિમાં મંગળ ગોચર કરે છે. મિત્રો, ભાઈચારો એટલે કે કર્તવ્ય માનવામાં કારતકમાં માનવામાં આવે છે તેને જેના કારણે રાશિમાં ફેરફાર થશે કે મંગળની સ્થિતિમાં ફેરફાર પડશે તો તમારી રાશિના કેટલાક કેટલા એટલે કે બાર રાશિઓમાં તેમના જીવનમાં કાંઈક ને કાંઈક સારું જોવા મળે છે. પણ મંગળ હાલમાં જોઈએ તો મિથુન રાશિમાં છે, પરંતુ ચૈત્ર નવરાત્રિ દરમિયાન જે નવરાત્રિ ચાલી રહેલી છે, જ્યાં નવરાત્રિમાં સારામાં સારો પવન વાસ્તુ ચાલી રહી છે, તો મિત્રો કહેવાય છે કે મંગળ ગ્રહ સવારે જોઈએ તો બે વાગે કર્ક રાશિમાં પ્રવેશ કરશે. ક્યારેક તો ચાર એપ્રિલ જ્યારે સાત જૂને આ આ રાશિને નીચે સ્થિતિમાં રહેશે. આ સમયગાળો છે તે સારામાં સારો બનવાનો છે. એપ્રિલ પછી પણ સાઠ દિવસ સુધી સારું રહેશે અને તેની નીચે રાશિને જાણવા કારણે મકર રાશિના લોકોને ઘણા બધા ફાયદા થશે. કેટલીક રાશિને જાતકોને સાવધાન રહેવાની જરૂર છે. મંગળ તેની નીચે જોઈને તો કર્ક રાશિમાં આવવાના કારણે મકર રાશિમાં જાતકોને સારામાં સારો મોટો મોટા લાભ જોવા મળશે. મકર રાશિને જેટલી પણ પ્રોબ્લેમ છે, દુઃખ છે, તે હવે કષ્ટ છે તે દૂર થવા જઈ રહ્યા છે. વકી રાશિના જાતકોને અલગ અલગ પ્રભાવ પડશે તેના વિશે હું પૂરો વિડીયો તમને કહેવા જઈ રહ્યો છું. હજી સુધી વિડીયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી નારાયણ જરૂર લખી દો, જેથી કરીને મકર રાશિના જાતકો છે તેની ઉપર માતા લક્ષ્મી અને નારાયણના સારા પ્રભાવ પડે. અને હું જે કહેવા જઈ રહ્યો છું તે મહાયોગોચર થઈ રહ્યું છે મંગળ ગ્રહનું, તે તમને પડશે અને તમારા જીવનમાં તમે સુખ સમૃદ્ધિ અને આગળ વધશો. તમારે ભવિષ્યવાણી ચાલુ કરીએ. ચાલો હવે પહેલી ભવિષ્યવાણી કહીએ કે આખા એપ્રિલ એના પછી સાઠ દિવસ પછી સુધી મંગળ નીચે રહેલા છે, જે તેને પહેલાં કહ્યું, કારણ કે મકર રાશિના જાતકો છે તેને તેને સન્માન મળશે. વરદાનરૂપી આ એક રીતે અલગ રીતે સાબિત થવા જઈ રહ્યું છે. આ સમય દરમિયાન તમારી આકસ્મિક સ્થિતિ ઉન્નતિ થશે, પ્રગતિ થશે, કારણ કે કોને તે માતા લક્ષ્મી જે છે તેના આશીર્વાદ આપવા ફાયદાકારક તમને જ મળવા રહ્યા છે, સારા સાબિત થવા જશે. તમને જણાવી દઈએ કે મકર રાશિના જાતકો છે તેને મંગળનું ગોચર થવામાં જોઈએ તો નવમા ભાવમાં તેમના લક્ષણ પડશે. નવમા ભાવમાં તે થઈ રહ્યું છે, જેના ભાગ્યનું ઘર માનવામાં આવે છે. મંગળના તમારા ભાગ્ય ભાગ્ય ભાવમાં ગોચર થવાથી જે મકરને ફાયદો થશે તે ઉત્તમ ઉત્તમને સારું કહેવાય. પહેલાં તો તમને માતા લક્ષ્મીના આશીર્વાદ પર મળશે, એટલે કે પૈસાની તમારે એપ્રિલને એના પછીના સાઠ દિવસ છે તેમાં તમારે કાંઈ ફેર નહીં પડે. તમારે જેટલા હતા એટલા જ પૈસા મળશે. જે મહેનત કરે છે, હજી સુધી મહેનત ચાલુ છે અને તેને અત્યાર સુધી રિઝલ્ટ નહોતા મળતા, તો હું કહી દઉં કે હું કે પાંચ એપ્રિલ પછી તમને સારામાં સારા ફાયદા જોવા મળશે. તમારી દૃષ્ટિકોણ પૂરેપૂરી પરિવર્તન થઈ જશે. લોકોના જીવનમાં કાંઈક પ્રોબ્લેમ ચાલી રહી હતી તેને સકારાત્મક પરિવર્તન જોવા મળશે. મકર રાશિના જાતકોને જેટલા પણ છે તેને ખુશ રહેવાનું છે અને તેને દૂરી બનાવવાની છે. જે ઓળખી ઓળખીતા છે અથવા ધંધામાં તમારા કોઈ રિટેલનો અંદર તમારી જોડે કામ કરી રહ્યા છે તેની સાથે તમારે દૂરી બનાવવાની છે, કારણ કે મંગળ ગ્રહ જે ગોચર કરી રહ્યો છે તે મહાગોચરનો સમય છે. તે કહેવાય છે કે તમને કોઈ ઘરનો કોઈ દગો આપી શકે છે. ખાસ કરીને જે તમે વેપાર કરી રહ્યા છો, ધંધો કરી રહ્યા છો તેની અંદર તમને થોડાક પ્રોબ્લેમ આવી શકે છે. તો તમને સાચવેત સાચવેત દઈ દઉં કે જે એપ્રિલ મહિના સુધી તમને એક દગો મળી શકે છે. અને તમારે ધ્યાનમાં રાખવાની વાત એ છે કે તમારે આગળ વધતી વખતે કોઈ પણ પ્રેરણાજનક વાતો અથવા તમે જો આગળ વધો છો તો તમારા નવા નવા આઈડિયા છે તેની નવી નવી ક્રિયાઓ છે તે ખાસ કરીને મકર રાશિઓને બીજાને નથી કહેવાની, અને કહેવા એકવાર તો કહી દીધું હશે તો તમને તેનું તે પરિણામ જોવા મળ્યું હશે, એટલે કે તમે હેરાન થશો. તો મિત્રો, આ હતી પહેલી આગાહી. બીજી આગાહી કહું છું, બીજી ભવિષ્યવાણી કહું છું. હજી હજી સુધી વીડિયો લાઇક ન કર્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો. મિત્રો લખો. પ્રિય એપ્રિલ મહિનો છે તે શું થશે? તો કે એપ્રિલ મહિનાના અને એપ્રિલ પછી આઠ મીન સુધી તમને એવા એવા ફાયદા જોવા મળશે કે કારણ કે મંગળ કર્કની રાશિમાં મહાગોચરના કારણે મંગળનો પ્રભાવ તમારી કારકિર્દી ઉપર ભારે કરી રહી ધારી રહેશે, ભારે વરસાદ પડી પડી રહેલ, કારણ કે મંગળના પ્રભાવના કારણે આ સમય તમારા માટે કારગિલ એટલે કે કામનો ઉછાળો લાવશે. તમને વાસ્તુ શુભ મળશે. તમારે શું કરવાનું છે? આ સમયે તમારે જેટલા પણ અટકેલા કામ હતા તે પાછા સમયસર ચાલુ થઈ જશે અને તમારા જે પ્રોબ્લેમ ચાલી રહેલી હતી તે વ્યક્તિ લીધી પ્રોબ્લેમ ચાલી હતી, આ મંગળ ગ્રહ ગોચરથી એટલે કે મહાગોચરથી તમને ફક્ત નફો જ જોવા મળશે. મકર રાશિને નફો જોવા મળશે, પણ તેને પોતાના કામમાં ધ્યાન દેવાનું પણ છે અને બીજા ઉપર ભરોસો નથી રાખવાનો, કારણ કે જો તમે તેને પ્રોબ્લેમ અને સારામાં સારા રિઝલ્ટ મળી શકે છે. તેને થોડાક તણાવ આવી શકે છે આ મહિને, પણ તણાવ લેવાની જરૂર નથી, કારણ કે આગળ તો સારું જ થવાનું છે. મકર રાશિના લોકો છે જેટલા પણ તેમને જે રાશિ જોઈએ તો એપ્રિલથી જૂન સુધીનો જે કર્ક રાશિનો બનાવ રાશિનો નબળો પડવાથી મકર રાશિ મુજબ થશે તો તેને કરિયરમાં એટલો ફાયદો થશે કે તેની કોઈ સીમા નહીં હોય. તો તમને બીજી ભવિષ્યવાણી કહું, ધ્યાનથી સાંભળો. જેટલા પણ મકર રાશિના લોકો છે જે ધંધાકીય લાગે છે તેની નવી વ્યવસાયમાં જો પૈસા નાખવા હોય તો નાખી શકે છે. તે કોઈને પણ પૂછ્યા વગર નાખે છે. જેવું છુપાવશો તો તમને હેરાન થવાની પણ ગણતરી થઈ શકે છે. તો તમારે કોઈ પણ નવી વસ્તુ કરવી હોય તો ધંધામાં નવી વસ્તુ કરવી હોય અથવા તમારે ક્યાંક બહાર જવું હોય તો તમે કરી શકો છો, કારણ કે તમને તેમાં ફાયદો થશે. જો તમે એ વસ્તુ બીજાને કહેશો તો તે તમે હેરાન થશો. ત્રીજી ભવિષ્યવાણી કહું છું. મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી એવી છે કે કર્ક રાશિમાં મંગળના સાઠ દિવસ લાગી ગોચરના કારણે આ સમય તમને પ્રેમ જીવનમાં તમને થોડોક પ્રોબ્લેમ જોવા મળી શકે છે. તમે જેને પ્રેમ કરી રહ્યા છો તમારી ઉપર વિશ્વાસ ના કરી શકે અથવા તમારી ઉપર શક કરી શકે, પણ તમારે જરા પણ ઢીલું નથી થવાનું, થોડુંક હેરાન નથી થવાનું, કારણ કે તમને સુખદ સફળમાં જ્યાં પણ કોઈ વ્યક્તિ તમને પ્રેમ કરતું હોય, જ્યારે પણ તમારી હેરખબર વ્યવસ્થા કરતું હોય તેના પછીનો સમય સારો હોય છે, કારણ કે વધારે પડતું એક ફૂલ પણ આપણી પાસે મુરઝાઈ જાય છે. પ્રેમનો એક સંબંધ હોય છે. આપણે આપણે આપણા કરીએ તેની બાજુમાં પૂછીને ચાલીએ તો હેરાન થશે. ટૂંકમાં કહેવાનું એમ થાય છે કે ખાસ કરીને મકર રાશિના જેટલા જાતકો જાતકો છે જે પ્રેમમાં થોડોક વિવાદ આવી શકે છે, સંબંધમાં થોડોક પ્રોબ્લેમ આવી શકે છે. તમારે જ્યાં નથી કરવાના ઝઘડા ત્યાં કરવાનો અને તમારે શાંતિ સંબંધ સાચવવાનો છે. આગળ જતાં તમારે સાઠ દિવસ છે તે બહુ પ્રેમદાયક છે, કારણ કે તમારા જીવનસાથી સાથે મજબૂત ભાવના બાંધવાની સ્થિતિ મળી શકે છે. તમારી જીવનસાથી વચ્ચે તમને વાતચીત કરીને સારી રીતે તમારે સુલઝાવવાની છે, તમારે કજિયા નથી કરવાના, તમારો આ પ્રોબ્લેમ થઈ શકે છે. આ ત્રીજી ભવિષ્યવાણી છે. તો ભવિષ્યવાણીનો લીધે તમારું શું કરવાનું છે? જેટલા મકર રાશિના જાતકો છે તેને ધ્યાનપૂર્વક તેનો પ્રેમ જે કરી રહ્યા છે, જે પ્રેમ સંબંધ નિભાવી રહ્યા છે તેમાં તેને ઝઘડો નથી કરવાનો. ઝઘડાના કારણે બની શકો છો આ બની શકો છો એપ્રિલ મહિનાની લઈને સાઠ દિવસ સુધી તમે એક ઝઘડો થઈ શકે છે, તો ઝઘડા પછી તમને રાહત જ થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.